આદિવાસી વિસ્તારના એકમાત્ર મહિલા ધારાસભ્ય એટલે દર્શનાબેન દેશમુખ અને દર્શના દેશમુખના ભાઈ રવિ દેશમુખ ઉપર ચૌદમી ઓગસ્ટે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી અને હવે ભારતીય જનતા પાર્ટીની અંદર રહેલા નેતાઓની એકબીજા માટેની જે ટાંટિયા ખેંચ છે ભરૂચ જિલ્લાની અંદર એ સામે આવી ગઈ છે. શું છે આખો મામલો જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. નર્મદા જિલ્લાની અંદર ચૌદમી ઓગસ્ટે કમલમ કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખના ભાઈ રવિ દેશમુખ દ્વારા મારપીટ કરવામાં આવી. જે સમયે મારપીટ થઈ રહી હતી ત્યાં આગળ દર્શનાબેન પોતે હાજર હતા, સાથે સાથે જે પ્રદેશના પ્રવક્તા ભરત ડાંગર એ પણ ત્યાં હાજર હતા અને આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના જે અધ્યક્ષ છે તેમની સાથે, એટલે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે તેમની સાથે આ મારપીટ કરવામાં આવી હતી અને તે મામલાની એફઆઈઆર પણ પોલીસની અંદર રજીસ્ટર કરવામાં આવી. પણ ત્યારબાદ હવે સોશિયલ મીડિયાની અંદર કંઈક અલગ જ વાતની ચર્ચા થઈ રહી છે. વાતની ચર્ચા એ થઈ રહી છે કે ક્યાંક પક્ષપાત થઈ રહ્યો છે, ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે mansukh vasava તેમનાથી આ આખું તેમના દ્વારા પ્રેરિત કરવામાં આવી રહ્યું છે. કેમ આવું થઈ રહ્યું છે આજે એ સમજીશું આપણે, કારણ કે સોશિયલ મીડિયાના અંદર હવે વોટ્સઅપ જે ગ્રુપ છે ભારતીય જનતા પાર્ટીનું એની અંદર એક ચેટ વાયરલ થઈ રહી છે અને આ જે ચેટ છે એ તમને અહીંયા બતાડીશ, રવિ દેશમુખ અને Darshana Deshmukh, કારણ કે રવિ દેશમુખને લઈને આ સવાલ ઊભા થઈ રહ્યા હતા અને હવે આ આખું ફરીને Darshna Deshmukh બાજુ ફરી ગયું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નાંદોદના ધારાસભ્ય છે દર્શનાબેન અને ક્યાંક ને ક્યાંક એવી પણ એક ચર્ચા ત્યાં આગળ આખા આદિવાસી વિસ્તારમાં અને ખાસ કરીને નર્મદા વિસ્તારની અંદર એટલા માટે પણ થઈ રહી છે, કારણ કે દર્શના દર્શનાબેન જે છે, દર્શનાબેન જે વખતે ચૈતર વસાવા ઉપર કેસ કરવામાં આવ્યો હતો અને ચંપાબેનને લઈને આ કેસ જ્યારે ચંપાબેને કહ્યું હતું કે મને ગાળો બોલવામાં આવી છે ચૈતર વસાવા દ્વારા, ત્યારે Darshana Deshmukh ચૂપ હતા અને દર્શના દેશમુખે કશા જ પ્રકારનું નિવેદન નહોતું આપ્યું. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે મનસુખ વસાવાના કારણે ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લામાં કશું જ ઠીક નથી થઈ રહ્યું અને એ જ કારણ છે કે Darshana Deshmukh અને ચૈતર વસાવા આ ભલે બંને રાજકીય પાર્ટી અલગ અલગ છે, પણ વ્યક્તિઓ હવે ધીરે ધીરે એકબીજા સાથેના સંવાદને શરૂ કરી ચૂક્યા છે. આવી પણ એક ચર્ચાએ જોર પકડ્યું છે. પણ જે સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ છે એ પોસ્ટની તમને અહીંયા આગળ વાત કરું તો આદિવાસી યુથ પાવર નામની આજે એક વોટ્સઅપ ગ્રુપ છે, આ વોટ્સઅપ ગ્રુપની અંદરની આ ચેટ છે જેની અંદર લખવામાં આવ્યું છે કે ભરૂચ લોકસભા મતક્ષેત્રમાં સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ mansukh vasava સંસદ સભ્ય શ્રી નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવ સાથે મળીને એવું ઈચ્છે છે કે આદિવાસી સમાજમાં નવા નેતાઓ ન બનવા જોઈએ. એટલે અહીંયા સીધે સીધો આરોપ જે છે એ mansukh vasava ઉપર અને નીલ રાવ પર લગાવવામાં આવી રહ્યા છે, જે નર્મદા જિલ્લાના અધ્યક્ષ છે. અને સાથે એવું પણ લખવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈ ઉપર ખોટા કેસ કરવા કરાવી જેલમાં છે અને હવે નાંદોદના ધારાસભ્યના ભાઈને કેસ કરી દબાવવાનું કાર્ય હાલ ચાલુ છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના અંદર અંદરના જે ઝઘડા છે તે અહીંયા સામે આવી રહ્યા હોય, કારણ કે જે રીતે અહીંયા લખવામાં આવ્યું છે કે ભાઈ ઉપર કેસ કરાવી તેમને દબાવવાનું હાલ ચાલુ છે અને ઝઘડિયાના મત વિસ્તારના ધારાસભ્ય રીતેશ વસાવા સાથે પણ મનભેદ રાખી કાર્ય કરી રહ્યા છે એવું લોકચર્ચાએ જોર પકડ્યું છે. કારણ કે કોંગ્રેસમાં અહેમદભાઈ પટેલ પણ નવા નેતાઓ ન થાય એ માટે ભરૂચ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારોની પસંદગી થતી હતી, એ લોકોએ જોયું અને જાણ્યું છે એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. આ તથ્ય કેટલું સાચું છે કેટલું ખોટું છે એ વિચાર વિમર્શ કરી અને તપાસનો વિષય છે કે કેમ, આ પ્રકારની વાત કરવામાં આવી છે, જેના રિપ્લાય પણ ઘણા બધાએ સોશિયલ મીડિયાની અંદર આપેલા છે. પણ અહીંયા સવાલ સૌથી મોટો એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે અત્યાર સુધી જે આદિવાસી વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો લગભગ સત્યાવીસ સીટ છે વિધાનસભાની, અને એમાં નર્મદા અને ભરૂચનું જે ભરૂચ લોકસભાનું ક્ષેત્ર અને નર્મદા જિલ્લાનું રાજકારણ જે છે એ ચૈતર વસાવાના કારણે સતત ચર્ચામાં છે અને હવે દર્શનાબેન દેશમુખના ભાઈ રવિ દેશમુખના કારણે ચર્ચામાં આવ્યું છે. અને તેવામાં આ પ્રકારના જે આરોપ લાગી રહ્યા છે તેમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે darshana deshmukh અને ચૈતર વસાવા સાથે જે વાતચીતનો જે વ્યવહાર છે, જે સંવાદ છે, કારણ કે બંને ધારાસભ્ય છે, તે પણ વધી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક darshana deshmukh અને mansukh vasava બંને વચ્ચે એક સારા સંબંધ નથી, તે પણ અહીંયા આગળ કદાચ આ જ ચેટ ઉપરથી આપણે કહી શકીએ. અને જે રીતે રવિ દેશમુખ ઉપર એફઆઈઆર કરવામાં આવી છે, કાર્યાલયની અંદર મારપીટ થઈ છે અને ત્યારબાદ તરત ને તરત એક્શન લેવામાં આવ્યા, એટલે ક્યાંક એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આ રવિ દેશમુખની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગરથી તો નથી કહેવામાં આવ્યું ને, કારણ કે આ બધી જ વસ્તુ ઓવરઓલ પાર્ટીને શિસ્તબદ્ધ પાર્ટી કે જે પોતાની જાતને ગણાવી રહી છે એવી ભારતીય જનતા પાર્ટી ઉપર સવાલ ઊભા કરી રહ્યા છે. અને એ તો છેલ્લા લગભગ બે એક વર્ષથી ચર્ચાઈ રહ્યું છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની અંદર બધું જ ઠીક નથી ચાલી રહ્યું. તો શું ઠીક નથી ચાલી રહ્યું એ તો હવે ભારતીય જનતા પાર્ટી અને સંગઠનના નેતાઓએ વિચારવાનું છે. પણ જો આવી જ રીતે ઝઘડા થતા રહેશે અને આવી જ રીતે ઝઘડા સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બનશે તો ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે સત્યાવીસની ચૂંટણી અને એ પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર ખૂબ મુશ્કેલ હશે.
આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.